સુરતના ડિંડોલી સર્વેલન્સ પોલીસે બે વાહન ચોરોની પાડ્યા ચોરીની ચોરો ચોરો સાથે બે ઇસમો પાડ્યા સુરત શહેરના કુલ અલગ અલગ ગુનાઓના ભેદ ઉકેલાયા સુરત શહેરના અલગોલી વરાછા પાંડેસરા અને ઉધના બાઇક ચોરીના ભેદ ઉકેલાયા રાત્રિના સમયે વિસ્તારમાંથી ફરી સોસાયટી બહાર ગયેલી બાઇકોની ચોરી કરતા હતા સુરતની ડિંડોલી સર્વેલન્સ પોલીસે રીઢા વાહન ચોરો પંકજ વિશ્વકર્મા અને મહેશ શર્માની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે

જે વ્હીકલ તેઓ કોઈ પણ જગ્યાએથી જે પાર્કિંગ હોય ત્યાંથી પોતાની એક પાસે એક માસ્ટકી હતી માસ્ટકી દ્વારા આ વ્હીકલ ના લોક ખોલી અને ત્યાંથી લઈ જતા હતા અને જ્યાં સુધી એનું પેટ્રોલ પૂરું ન થાય અથવા અન્ય કોઈ એને તકલીફ ના પડે ત્યાં સુધી ચલાવી રાખતા હતા અને ગમે ત્યાં મૂકી દેતા હતા આ પ્રકારની હિંમત તેઓ ધરાવતા હતા પોલીસે તેઓની બંનેની ધરપકડ કરી છે અને બંને પાસેથી કુલ બાર વ્હીકલ જપ્ત કરવામાં આવ્યા છે અને હજી પણ અન્ય મળી શકવાની સંભાવના હોવાથી પોલીસ એની ફર્ધર પોલીસ કસ્ટડી માટે એપ્લાય કરશે આ બંને આરોપીઓ દ્વારા જેટલી મુદ્દામાં રિકવરી થઈ જાય અત્યાર સુધી એમાં કુલ અગિયાર ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે જેમાં ડિંડોલીના છ ઉધનાના બે એક પાંડેસરા એક વરાછા અને એક લિંબાયતનો ગુનો છે આ ઉપરાંત અમે અન્ય પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી રહ્યા છીએ કે તેમને ત્યાં પણ આવી કોઈ બનાવ બન્યો હોય તો પોલીસ ડિંડોલી પોલીસ સંપર્ક કરે જેથી અન્ય કોઈ ગુના હોય માહિતી છે એની પ્રાથમિક પૂછપરછમાં એ તેઓ જણાવે કે બંને જણા મોજ શોખ માટે આ વેહકલ ચોરતા હતા અને જ્યારે એનું પેટ્રોલ પૂરું થઈ જતું હતું ત્યારે તેઓ ત્યાં વ્હીકલ મૂકી દેતા હતા ગમે તે જગ્યાએ બંને જણા મિસ્ત્રી કામ કરી રિકવર કરવામાં આવ્યા છે પરંતુ અન્ય કોઈ જગ્યાએ ચોરી કરી અને વેચી દીધા હોય એની પૂછપરછ હજી બાકી છે આ તમામ ઇન્વેસ્ટિગેશન માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે એપ્લાય કરશું

જેમાં તેઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા પોલીસ પોલીસની શંકા વધુ મજબૂત થઈ હતી ત્યારબાદ એની યુક્તિ થી પ્રોપર પૂછપરછ કરતા તેઓએ આ અન્ય ગુનાઓ આચરલા હોવાનું કબૂલ કર્યું હતું